પોતે નથી રહેતા. કેમ કે હું આમ કરીશ તો એને નહીં ગમે, હું તેમ કરીશ તો એને નહીં ગમે, હું એમ કરીશ તો એને નહીં ગમે. પછી આપણે બીજાને અનુકૂળ જીવન જીવવા લાગીએ છીએ અને ભિન્ન ભિન્ન પ્રકારના લોકોને અનુકૂળ જીવન જીવીશું તો પછી પરમાત્માને અનુકૂળ જીવન નહીં જીવી શકીએ. કારણ કે આજ ભરતજી મહારાજ જ્યારે ભાન થાય કે મેં શું ભૂલ કરી અને આજે મૃગ બન્યો છું અને બીજા જન્મે બ્રાહ્મણ પુત્ર તરીકે અવતાર ધારણ કરે, ત્યારે ભરતજીની ચાલ અલગ છે, ભરતજીનું જીવન અલગ છે, ભરતજીના ઉદ્દેશ્ય અલગ છે. પિતા કર્મકાંડ શીખવે પરંતુ મન નથી. પિતાજીએ કહ્યું ઘર છોડીને નીકળી જાઓ, નીકળી ગયા કે આપની જેવી આજ્ઞા. રહુગણ નામના રાજા જે ગુરુની શોધમાં નીકળ્યા છે અને એ રહુગણ રાજાનો એક સેવક બીમાર પડે ને એ પાલખી ઉચકવા ભરતજી મહારાજને બીજા દાસ લઈ જાય ને ભરતજીની ચાલ અને એ સેવકોની ચાલ અલગ. ચાલ એટલે જીવન જીવવાની રીત અલગ. સામાન્ય વ્યક્તિઓ સંસારને પ્રધાનતામાં રાખીને જીવન યાપન કરે, જ્યારે ભગવત ભક્તો પરમાત્માને પ્રાધાન્યમાં રાખીને જીવન યાપન કરે. પ્રાયોરિટીની વાત કરીએ છીએ ને, જીવનમાં પ્રાયોરિટી હોવી જોઈએ. આજકાલ તો પ્રાયોરિટીની મોટી મોટી લિસ્ટો આવે છે. કોઈ કહે મારી પ્રાયોરિટીમાં 1, 2, 3, 4, 10 વસ્તુ છે. 10 વસ્તુ કોઈ દિવસ ફર્સ્ટ નંબર પર હોઈ શકે? હોઈ શકે? ક્લાસમાં 60 બાળક ભણતા હોય, 10 બાળકોનો પહેલો નંબર આવે? પોસિબલ છે? 10 વસ્તુ ક્યારેય પ્રાયોરિટીમાં ન હોય, એક જ વસ્તુ પ્રાયોરિટીમાં હોય. એને તમે જે ગણો તે. તમે એમ કહો કે મારી સેલ્ફ રિસ્પેક્ટ, તમે એમ કહો કે ના ભાઈ મારું એજ્યુકેશન, તમે એમ કહો મારો જોબ, તમે એમ કહો મારો પરિવાર, તમે એમ કહો કે ના મારા પરમાત્મા, મારું ભજન, એક જ વસ્તુ પ્રાયોરિટીમાં હોઈ શકે. ને પ્રાયોરિટીમાં જો કૃષ્ણ પ્રેમ હોય, પરમાત્માની ભક્તિ હોય, પ્રાયોરિટીમાં એ હોય કે દુનિયાને ગમે કે ના ગમે, મારા પ્રભુને ગમે એવું જીવન હું જીવું તો ખોટું થવાનો કોઈ ચાન્સ જ નથી. કેમ ચાન્સ નથી? કારણ કે જે પરમાત્મા એમ કહે છે કે કણ કણમાં હું બેઠો છું, એ પરમાત્માના દર્શન કણ કણમાં જો કરવા લાગીએ તો કોઈ નહીં દુખી કરવાનો વિચાર આપણા મનમાં નહીં આવે. ને નહીં આવે તો પછી પાપ કર્મ થશે નહીં.
પ્રભુ એમ કહે છે કે પહેલા પોતાના મનને સ્વસ્થ બનાવો, પોતાના મનને સ્વસ્થ બનાવો તો બીજાનું મન સ્વસ્થ બનાવી શકશો. હવે મારું જ મન ગોતા ખાય છે, મારું જ મન ગોળ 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 ફરે અને હું તમને એમ કહું કે મન એકાગ્ર કરો તો થાય? ના થાય. કેવું છે આ કે એક રાજા હતા. રાજાએ સાંભળ્યું કે શ્રીમદ ભાગવતની કથા 7 દિવસ સાંભળવાથી મોક્ષ મળે. એટલે રાજાએ નક્કી કર્યું કે મારે શ્રીમદ ભાગવત સાંભળવું છે, મારે મોક્ષ જોઈએ છે. એટલે ગામમાં પ્રચાર કર્યો કે જે કથાકાર, જે બ્રાહ્મણ મને શ્રીમદ ભાગવતની કથા 7 દિવસ સંભળાવી મોક્ષ પ્રાપ્તિ કરાવશે, હું એને અઢળક ધન આપીશ, પરંતુ જો 7 દિવસ બાદ મને મોક્ષ ન મળ્યો તો હું એને મોક્ષ આપી દઈશ. હવે આવી વાત કરે એટલે કોણ તૈયાર થાય એમને કથા સંભળાવવા? તે છતાં એક ગરીબ બ્રાહ્મણ બિચારા વિચાર કરે કે ચાલો ને ભાઈ, 6 દિવસ તો સંભળાઈએ, સાતમે જોઈશું. ભૂદેવ ગયા, કથાની શરૂઆતની વાત આવી, પૂછ્યું કે ક્યાં બેસું? એટલે મહારાજ તો આમ રાજ સિંહાસન પર પગ પર પગ ચડાવીને બેઠા. કહે બેસો સામે નીચે, ગમે ત્યાં આસન લગાવીને બેસી જાઓ, કથા શરૂ કરો. મહારાજ માટે તો શરબત આવે, જ્યુસ આવે, ફ્રૂટ આવે, 56 ભોગ આવે, જમતા જાય ને સાંભળતા જાય. મેં કાનને સાંભળવું છે ને, મોઢું ચાલે રાખે.